આ મહી નદીનું એ રીતે વહન થાય છે કે બે વાર છે ને કર્કવૃતને છેદે. કેમ? તો કે યાદ કરો, હમણાં જ મેં વાત કરી, મધ્યપ્રદેશના ધારના મેહદ પાસેથી મહી નીકળી, નીકળીને વહેવું જોઈતું હતું એણે કાઇન્ડ ઓફ પશ્ચિમે અથવા તો થોડાક દક્ષિણે, જનરલી અન્ય નદીઓના જેમ, પણ આ કેમ ગઈ? ઉત્તરમાં ગઈ. રાજસ્થાનમાં ગઈ, ત્યાં આગળ બાંસવાડાના મેદાનોમાં પ્રવેશી અને ત્યાંથી પછી યુટર્ન લઈને પાછી આવી મહીસાગર ને પંચમહાલ ને ખેડા ને વડોદરા ને આણંદમાં વહેવા, ગુજરાતમાં. તો જે દરમિયાન મહીએ પોતાનો ઓરિજિનલ રૂખ છોડીને ઊંધો રૂખ પકડ્યો ને, મધ્યપ્રદેશથી રાજસ્થાન ને રાજસ્થાનથી ગુજરાત, એ દરમિયાન મહી નદી બે વાર કર્કવૃતને ઓળંગે છે. એક મધ્યપ્રદેશમાંથી રાજસ્થાનમાં જતા સમયે અને બીજું રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશતા સમયે. કારણ કે તમારા પાસે જે કર્કવૃત છે એ કર્કવૃત તો આ રીતે જ છે. હવે એમાં કર્કવૃતનો શું વાંક? મહી નદીનું વહન જનરલી આ રીતે મધ્યપ્રદેશથી રાજસ્થાનમાં અને પાછું યુટર્ન લઈને મહીસાગરમાં ગુજરાત તરફ આવવાનું છે, તો સ્વાભાવિક છે કે એણે નાનકડી મિસ્ટેક કરી એટલે બે વાર કર્કવૃતને ઓળંગશે.